2012માં દિલ્હીમાં એક એવો કિસ્સો બન્યો હતો, જે કિસ્સો અત્યારે પણ યાદ કરીએ તો આપણા રૂવાટા ઊભા થઈ જાય છે. હું વાત કરી રહી છું દિલ્હીમાં થયેલ નિર્ભયા બળાત્કાર કેસની. એના પછી હૈદરાબાદમાં બનેલ યુવતી પર અને હાલ તાજેતરમાં જ દરેકના મોઢા પર અને દરેકને અત્યારે યાદ જ હશે એવો કિસ્સો, કોલકાતામાં 31 વર્ષીય મહિલા તબીબને બળાત્કાર કરી નિર્દય રીતે તેની હત્યા કરી દેવામાં આવી. સ્ત્રીઓ પર થતા અત્યાચાર સામે અવાજ ઉઠાવતી મહિલાની કહાની અને આપણી ગુજરાતી ફિલ્મ, જેને આપણે ગર્વથી કહી શકીએ, એ ફિલ્મનું નામ છે પ્રતિકાર. ફિલ્મ પ્રતિકારમાં મુખ્ય ભૂમિકા મમતા સોની દ્વારા નિભાવવામાં આવી છે કે જે એક એનજીઓ ચલાવે છે અને સમાજમાં ચાલતા આવા દૂષણો સામે લડતા તેઓને કેવી રીતે મુશ્કેલીનો સામનો કરવો પડે છે તે આ ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે.
નગરમાં અને આપ સૌને ગણેશ ચતુર્થીની ઢેર સારી શુભકામનાઓ છે. 7 તારીખ એટલે કે આજે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે અને આજે જ અમારી ફિલ્મ પ્રતિકારના ટ્રેલરનું પણ શ્રી ગણેશ થયું છે. અમારી ફિલ્મ પ્રતિકારનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે 3 વાગે એટ આઈઝ હાઉસ પ્રોડક્શન હાઉસમાં. યુટ્યુબ ચેનલ છે Eight Eyes Studio, Eight Eyes Studio YouTube channel છે. એમાં 3 વાગે પ્રતિકાર ફિલ્મનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે. એન્ડ મિત્રો, આ આપણી આવનારી 20 તારીખે એટલે કે 20 સપ્ટેમ્બરના રોજ તમામ થિયેટર્સમાં સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે. હું મારા અંદાજમાં કહું તો, આવાજ ઉઠા તો શસ્ત્ર ઉઠા, અશ્રુ નહીં તો આંખ દિખા, पैरों में तुझको रौंदे जो करके उसको तू રાખ દિખા. તો સ્ત્રી સશક્તિકરણ ઉપર બનેલી સરસ મજાની ફિલ્મ છે, જે full of entertainment, thrill, suspense, torture, ઘણા બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે. એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાઓ એવી બધાને નમ્ર વિનંતી.
નમસ્કાર મિત્રો, હું છું વિપુલ જાંબુચા અને એટ આઈઝ પ્રોડક્શન હાઉસ નું અમારું ફિલ્મ આવી રહ્યું છે 20 સપ્ટેમ્બરના, પ્રતિકાર, પ્રતિકાર પ્રથમ અધ્યાય પાર્ટ 1. તો આ ફિલ્મ જે છે એ વુમન ઓરિએન્ટેડ ફિલ્મ છે, વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે. સાથે સાથે અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ, પ્રકાશ મંડોરા, નીલ જોશી, જુનિયર દિલીપ કુમાર, ભાવેશ નાયક, તૃપ્તિ જાંબુચા, મેં પણ રોલ કરેલો છે. તો ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને 20 તારીખે, 20 સપ્ટેમ્બરના રોજ ગુજરાતી સિનેમામાં આવવાની છે.
ડાયરેક્ટર?
ડાયરેક્ટર ફિલ્મના જે છે એ ધર્મીન પટેલ છે. ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને મેં, વિપુલ જાંબુચાએ લખી છે અને ફિલ્મને ડાયરેક્ટ કરી છે ધર્મીન પટેલે. ધર્મીન પટેલ યંગ ડાયરેક્ટર છે અને મ્યુઝિક આપ્યું છે અનવર શેખ અને જીમિત રાજકરે. Thank you.